હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ગ્રેવીવાળું પરવરનું શાક. એની માટે મેં અઢીસો ગ્રામ પરવર લીધા છે, ધોઈને સાફ કરી લીધા અને પછી એને સ્ટીમરમાં કાપીને બાફવા મૂકી દીધા છે. એમાં બિયા હોય એ કાઢી લેવાના, ત્યાં સુધીને આપણે મસાલો તૈયાર કરીએ. ખાટું મીઠું ચવાણું અથવા તીખું ચવાણું અને ગાંઠિયા, પાપડી હોય તો પાપડી પણ લઈ શકાય. એને આપણે દળી લઈએ મિક્સરમાં. એને સાઈડમાં કરી અને આપણે ગ્રેવી પણ સાથે તૈયાર કરવાની છે, એ અલગથી તૈયાર કરશું. બસ અધકચરું પીસવાનું છે, એકદમ પાવડર નથી કરવાનો. હવે આદું, મરચાં, લસણ, કોથમરી અને એક ટામેટું એ ગ્રેવી માટે આપણે પીસી લઈએ. તેલ થોડુંક વધારે મૂકવાનું છે, આમાં આપણે પાણી બહુ ઓછું નાખવાનું છે એટલે. તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખી અને ટમેટીવાળી ગ્રેવી જે કરી છે આપણે એ સાંતળી લેવાની અને એની અંદર જરૂર પૂરતો ચવાણાનો ભૂકો નાખવાનો. એમાં આપણા જે રૂટીન મસાલા હોય છે બધું નાખી દેવાનું, મરચું, હળદર, ધાણા જીરું, અને એક વખત હલાવી લઈશું જેથી નીચે ચોંટે નહીં. હવે તેની અંદર મીઠું, કિચન કિંગ ગરમ મસાલો અને તમે જો ખાંડ ખાતા હોય તો ખાંડ નાખવાની. બધું મિક્સ કરી અને સાંતળવા દઈશું. એની અંદર બે ચમચી જેટલું પાણી નાખી લઈએ, થોડું સાંતળીએ, હજી થોડુંક આપણે પાણી નાખીશું. તેલ ઉપર આવે ત્યાં સુધી સાંતળવાનું છે અને પછી બાફેલા જે પરવર છે એની અંદર મિક્સ કરી લઈએ. સરસ મિક્સ કરી લેવાના છે અને હવે આપણે એને થોડી વાર ઢાંકીને બે મિનિટ પૂરતું રાખી દઈએ. જોઈ લઈએ, તેલ બધું ઉપર આવી ગયું છે અને સરસ મિક્સ થઈ ગયું છે શાક. એકવાર હલાવી લઈએ. તો તૈયાર છે આપણું ગ્રેવીવાળું પરવરનું શાક. એને બાઉલમાં લઈને આપણે ઉપર ચીઝ નાખી લેવાની. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.